શહેરના મેઘાણી સર્કલમાં આવેલ ક્લિનિકમાં તસ્કરોનો હાથફેરો, રોકડ સહિતની ચોરી કરી પલાયન. BHAVNAGAR શહેરના મેઘાણી સર્કલથી આંબાવાડી રોડ પર આવેલ એક ફિઝિયોથેરાપીના નકુચા તોડી 2 દિવસ પૂર્વે ચોરી થયાની ઘટના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. શહેરના તખ્તેશ્વર તળેટી પાસે શિવધારા ફ્લેટમાં રહેતા ડોક્ટર પૂનમબેન સચિનભાઈ મહેતાએ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેઓના મેઘાણી સર્કલથી આંબાવાડી રોડ પર આવેલા ફિઝિયોથેરાપી હોસ્પિટલમાં શનિવારે રાત્રિના સમયે અજાણ્યા શખ્સે ક્લિનિકના દરવાજાનું આકડિયું વાળી દઈ ક્લિનિકમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી ટેબલના ખાનામાં રાખેલ રોકડ રૂપિયા 40,000 અને તેમના દીકરાના સ્કેટિંગની ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ બનાવ સંદર્ભે પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
હું ડૉક્ટર પૂનમ મહેતા છું, ફિઝિયોથેરાપિસ્ટ છું. મારી ક્લિનિક શ્રી ફિઝિયોથેરાપી ક્લિનિક છે, જે મેઘાણી સર્કલ, આંબાવાડી રોડ પર આવેલ છે. શનિવારના રાતના અહીંયા લગભગ 35,000 આસપાસની ચોરી થઈ છે. જે મારી વિઝિટના અને પેશન્ટના પૈસા પડ્યા હોય તે ચોરાઈ ગયા છે અને ખાસ બાકી બધો વેર વિખેર ગયો છે. બાકી કોઈ ચીજ વસ્તુ નથી ગઈ.
કેટલાનો મુદ્દામાલ હતો બેન?
35,000 આજુબાજુ હતું.
કેટલા આરોપી હતા, કંઈ ખ્યાલ છે તમને? કેટલા જણા હતા?
હા, બે જણા હતા.